100થી 150 વર્ષ જૂની મારા સાસુના મમ્મી બનાવતા હતા અને કદાચ એમને પણ એમના મમ્મીએ શીખવાડી હોય એ વાનગી છે મઠની દાળ ચોખાની. અને જુઓ, આદુ, મરચાં, લસણની હિંગ આગળ પડતા હશે તો બહુ જ ફાઇન લાગશે અને કલર માટે સહેજ હળદર રાખવાની છે.
આજે આપણે બનાવીશું પડિયા. પડિયા માટે સૌપ્રથમ પહેલાં મઠિયાની દાળ 1.5 વાટકી, 2 વાટકી ચોખા, દહીં, લસણ, આદું, મરચાં લીલા, હળદર, મેથી 10થી 15 દાણા, તેલ, મીઠું, હિંગ અને ઈનો અને મેથીનો મસાલો. પડિયા બનાવવા માટે સૌપ્રથમ પહેલાં તો આપણે મઠિયાની દાળ, ચોખા અને આ મેથીને ત્રણેયને આખી રાત પલાળી રાખવાની છે. આખી રાત આપણે આ પડિયા માટે મઠિયાની દાળ, ચોખા અને મેથી પલાળી રાખી હતી. હવે તેને ક્રશ કરી દઈશું. મિક્સરના બાઉલમાં લઈ અને ક્રશ કરી દઈશું. જો પડિયાનું ખીરું આ તૈયાર કર્યું છે, ચોખા, મઠિયા અને મેથી વાટીને નાખીને વાટીને તૈયાર કર્યું છે. હવે તેમાં એના કલર માટે આપણે એક અડધી ટેબલ સ્પૂન જેટલી હળદર નાખીશું અંદર. પછી તેમાં 4-5 ચમચી મોણ ઉમેરીશું. હિંગ 1 ચમચી ભરીને નાખીશું અંદર અને આપણે દહીં આ નાની વાટકી છે એટલું નાખી દઈશું અંદર અને બધું જ હલાવી દઈશું. મેં થોડું ખીરું તીખું લીલા મરચાંવાળું કરવું છે એટલે મેં થોડું ખીરું કાઢી લીધું છે. હવે બંને ખીરામાં મીઠું ઉમેરીશું એક ચમચી જેટલું અને ટેસ્ટ પ્રમાણે તમે મીઠું ઉમેરી શકો છો. થોડા ખીરાની અંદર મીઠું, આ અડધી પોણી ચમચી જેટલું આદું છીણેલું, લીલા મરચાં એક ચમચી જેટલા અને લસણ વાટેલું આ 1 ચમચી જેટલું ઉમેરીશું અને પછી તેને હલાઈને આથો આવવા દઈશું. જો આજે સાંજે બનાવવા હોય તો આગલે દિવસે રાત્રે પલાળી સવારે બધું ક્રશ કરી દેવાનું અને સાંજે એને બનાવવાના.
બસ, આ મોરું ખીરું આજે મારે વાપરવું નથી એટલે મેં થોડું સાઈડમાં રાખ્યું અને આ આટલા ખીરાનો જ મેં મસાલો બતાવ્યો. જો તમે લીલા મરચાં ઓછા ખાતો તો ઓછા ઉમેરવાના, પણ એમાં લીલા મરચાં, આદુ, લસણ અને હિંગ આગળ પડતા હશે તો જ તેનો ટેસ્ટ બહુ સરસ લાગશે.
જો, આથો આવેલું આ પડિયાનું ખીરું તૈયાર છે. સ્લાઇટ પીળો કલર દેખાય છે એવો કલર રાખવો, પણ મેં હજી એમાં સહેજ મીઠું, હિંગ ઓછા છે તો આપણે અંદર ઉમેરીશું. આ મીઠું અને આ હિંગ, એમાં મીઠું, હિંગ, લસણ આગળ પડતું હશે તો જ સરસ લાગશે. અને આદુ મરચાં તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. કરતી વખતે ચાખી જોવાનું કે શું મસાલા ઓછા છે તે પ્રમાણે તેમાં ઉમેરીને આવી રીતે હલાવી દેવાનું. ત્યારબાદ તેમાં ઈનો નાખી અડધું પેકેટ નાખીશું. આ થોડું ખીરું છે એટલે, નહીં તો 1 કિલોએ 1 ઈનોનું પેકેટ ઉમેરી દેવું, એવું ધ્યાન રાખવાનું. 1 કિલો ખીરું હોય તો 1 ઈનોનું પેકેટ ઉમેરી એની ઉપર આ થોડુંક પાણી મૂકી અને હલાવી દઈશું. બહુ પતલું ખીરું ના થાય, ઇડલીથી બી સહેજ જાડું રહે તેવું રાખવું. બરોબર આવી રીતે હલાવી દઈશું 2-5 મિનિટ સુધી. અને આ બાજુ આપણે કુકરની અંદર પાણી મૂકીને તેલવાળી વાટકી કરીને આપણે તૈયાર રાખીશું, જેથી આ તૈયારીમાં થઈ જાય. અને વાટકી ગરમ થાય, પાણી ઉકળે પછી જ આ ખીરું અંદર ઉમેરવાનું. ત્યાં સુધી એટલે ઈનો છેલ્લે જ નાખીને આમ હલાયા કરવાનું. પહેલા જમાનામાં બધા આ વસ્તુ પડિયામાં બનાવતા હતા. આજે મારા સાસુના મમ્મી આ પડિયામાં બનાવતા હતા. હાલ પડિયાની જગ્યાએ આપણે આમાં બનાવીશું. ખરેખર આ વસ્તુ ઉનાળો, શિયાળો ને ચોમાસું ત્રણેયમાં ખાવી ગમે છે. ઉનાળામાં ગરમીમાં બહુ તળેલું ના ખાતા હોઈએ તો બાફેલું ખાઈએ એટલે ગમે. ચોમાસામાં પણ એકદમ ગરમ ગરમ પડિયા ખાવાની મજા આવે અને શિયાળામાં આદુ મરચાં લસણવાળા હોય તો બહુ જ મજા આવે. જો, એક વાટકીમાં એક કડચી ઉમેરીશું અને 5 મિનિટ ચડવા દઈશું. ઢાંકીને 5 મિનિટ ચડવા દઈશું.
5 મિનિટ થઈ ગઈ છે. હવે પડિયા ચડી ગયા છે આપણા. જો, ગમે તે પડિયાની અંદર આમ ચમચી એ કરશો તો સરસ ચડી ગયા છે. હવે તેને ગેસ ધીમો કરી અને આ વાટકી આપણે બહાર કાઢી લઈશું.
હવે નીચે પાણી ચેક કરતું રહેવાનું અને તેની જગ્યાએ તમે ઇડલીના સ્ટેન્ડમાં પણ આ ઉતારી શકો છો. તો જો આ બચેલું ખીરું છે તેને ઇડલીના સ્ટેન્ડમાં આપણે તેલ લગાવીને મેં તૈયાર રાખ્યું હતું, તો ઇડલીના સ્ટેન્ડમાં પણ આપણે આવી રીતે મૂકી દઈશું. ગેસ ફાસ્ટ કરી અને તેને પણ 5 મિનિટ થવા દઈશું. એટલામાં આ પડિયા આપણા ઠંડા થવા માંડશે. થાળીમાં તો 3 જ મિનિટમાં આ તૈયાર થઈ ગયા છે. જુઓ, બસ હવે આ ગેસ બંધ કરી દઈશું. આવી રીતે બીજા આપણે પડિયા ઉતારવાના. આ 100થી 150, 125 વર્ષ જૂની આઈટમ છે, વિસરાતી આઈટમ કહેવાય આ. જો આ ગરમ ગરમ આ પડિયા તૈયાર છે. જો આવી રીતે બધી જ વાટકીમાંથી ઉખાડી દેવાના. પડિયાની અંદર આવી રીતે પડિયો મૂકી અને આપવાનો, પીરસવાનો. આવી રીતે પડિયો કાં તો આવી રીતે પ્લેટમાં મૂકીને એની ઉપર પડિયાની ઉપર સહેજ મેથીનો મસાલો, જો મેથીનો મસાલો ભાવે તો મેથીનો મસાલો, નહીં તો ખાટું અથાણું હોય તો ખાટા અથાણા જોડે બહુ જ ફાઇન લાગે છે આ. ચણા મેથીનું અથાણું, ખાટું અથાણું અને મેથીનો મસાલો, અને એની ઉપર આવી રીતે તેલ ઉપર રેડીને આપવાનો. અને જો ડીશમાં આપો, પ્લેટમાં આપો તો મેથીના મસાલાની અંદર તેલ આવી રીતે ઉમેરીને આપો. આ 100થી 150 વર્ષ જૂની મારા સાસુના મમ્મી બનાવતા હતા અને કદાચ એમને પણ એમના મમ્મીએ શીખવાડી હોય એ વાનગી છે મઠની દાળ ચોખાની. અને જુઓ, આદુ મરચાં લસણને હિંગ આગળ પડતા હશે તો બહુ જ ફાઇન લાગશે અને કલર માટે સહેજ હળદર નાખવાની છે. તો આમાં આ છે આપણા પડિયા તૈયાર. જો તમને આ વાનગી ગમી હોય તો શ્રેયા કા તડકાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.